ગઈકાલે એમ હતું કે સવારે હું રોજ મોરલ્સનો પીરિયડ લઉં છું, જેમાં હું બાળકોને ભગવદ્ ગીતા શીખવાડું છું. તે પીરિયડ લઈને પછી હું બહાર ગઈ હતી, મારું થોડું કામ હતું, અને હું 1 વાગે આવી ત્યારે સ્કૂલ છૂટી ગઈ હતી અને બસ નીકળી ગઈ હતી અને બધા શિક્ષકો પણ નીકળી ગયા હતા. પરંતુ પ્રિન્સિપલ રોકાણા હતા મને આ વાત કહેવા માટે કે અમારા જે પીટીના શિક્ષક હતા ધનંજય સર, એને ફોર્થ સ્ટેન્ડર્ડ ઇંગ્લિશ મીડિયમના બે ત્રણ છોકરાના વાળ કાપ્યા હતા. હવે એ કાપવાનું કારણ એને એમ કીધું હતું, મને નહીં, ટીચર, કે તમે વાળ અમે વધારવા છોકરાને દેતા નથી. કારણ શું છે? છોકરાઓ આટલા આટલા વાળ વધારે ને પછી એનું ધ્યાન પોતાના વાળ આમ આમ કરવામાં અને વાળને ઓલું કરવામાં રહે, પછી ટીચર શું ભણાવે ને એના સામે એનું ધ્યાન જ ન હોય. એટલે આમાં નિયમ જ છે કે વાળ ટૂંકા રાખવાના, કપાળ ઉપર વાળ આવવા જોઈએ નહીં. તો એને કંઈ પણ વોર્નિંગ આપ્યા વગર કે વાલીને ફોન કરીને પહેલાં વોર્નિંગ આપવી જોઈએ કે લેખિત દેવું જોઈએ કે તમારા છોકરાના વાળ બહુ વધ્યા છે, 2 દિવસમાં કપાવીને મોકલજો. કંઈ પણ કર્યા વગર એને પોતે વાળ કાપી નાખી. હું ત્યારે હતી નહીં અને મારા પ્રિન્સિપલ હતા, એ લેસન એનો ક્લાસ લેવા માટે ક્લાસમાં ગયા હતા. એ ક્લાસમાંથી બહાર આવ્યા પછી એને ખબર પડી, એટલે એને ટીચરને પૂછ્યું કે શું વાત હતી, તમે એમ કર્યું એ તમે બહુ ખોટું કર્યું છે. એને ઠપકો આપ્યો. પછી તો હું આવી ત્યારે તો એ નીકળી ગયા હતા. પછી એને મને બધી વાત કરી પ્રિન્સિપલ કિંજલબેને, અને મેં એને તરત જ ફોન કર્યો, પણ કદાચ એ ત્યારે બસમાં હશે એટલે ફોન એને લીધો નહીં. પછી મેં 2:30 વાગે ફોન કર્યો અને મેં એને કીધું કે તમે આવું કર્યું છે. પહેલાં મેં પૂછ્યું કે તમે આવું કંઈ કર્યું છે? તો એને કીધું હા, મેં કર્યું છે. તો મેં કીધું કાલથી તમે સ્કૂલે આવતા નહીં, તમને આ બધું કરવાનું તમને કોને પરમિશન આપી, કોની રજાથી તમે આ બધું કર્યું પોતાના મનથી? એટલે કાલથી તમે સ્કૂલના પગથિયા ચડતા નહીં. એટલે મેં ત્યારે ને ત્યારે એક્શન લીધી અને મેં એને કાઢી મૂક્યા છે. પછી એને મને કીધું મારું પગારનું શું? મેં કીધું પગારનું તો વાત પછી, અત્યારે તમે કાલથી આવતા નહીં, બસ, બીજું કાંઈ.
બીજા બીજા શિક્ષકોને વોર્નિંગ આપી છે આ બાબતે?
હા, અને બધા શિક્ષકોની અમે મિટિંગ લીધી અને બધા શિક્ષકોને કીધું કે કોઈ જાતની એવી જાતની કંઈ પણ વસ્તુ, આ તો પહેલે બી કીધું છે, તમારે કંઈ પણ સજા આપવાની હોય મારી રજા વગર આપવાની નહીં. પહેલાં મને કહેવાનું કે આ છોકરો આમ કરે છે તો એનું અમે શું કરીએ, તો હું તમને કહીશ, બરાબર?
આપનું નામનો હોદ્દો કઈ ગયો?
મારું નામ છે શશીબેન દાસ અને હું ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન છું અને 60 વર્ષથી હું શિક્ષણ ક્ષેત્રમાં છું.